તો અહીંયા છે ને લોકો દૂર દૂરથી કચરા પોતા કરવાની માનતા રાખે છે, એક અનોખી માનતા હોય છે. અને જે પણ વ્યક્તિ આ માનતા રાખે છે ને એને આજ સુધી કોઈ પણ વ્યક્તિ એવો બન્યો નથી કે જેને મનોકામના પૂરી ના થઈ હોય, એનું કામ થયું ના હોય. બધી જ મનોકામના પૂરી થાય છે. સંતાન પ્રાપ્તિનું દુઃખ હોય એ પણ દૂર થાય છે. એ પણ ઘણા લોકોને અહીંયા આવ્યા પછી થયેલા છે. અને મા મેલડી અહીંયા હાજરા હજુર છે. આજે આપણે અમદાવાદથી એકદમ નજીક આવેલા શ્રી મેલડી માતાના ધામે જઈ રહ્યા છે, તો તમને બતાવીએ છીએ એની શું વિશેષતા છે. તો ચલો, આ જો નડિયાદથી આવતો રોડ છે, આ નડિયાદથી તમે આપણે નેશનલ હાઈવે નંબર 8 છે ને, ડભાણ ચોકડીથી અંદર વળવાનું છે, અહીંયાથી સીધે સીધો રસ્તો આવે છે આ, બરોબર. ડાકોર વાળો રસ્તો સીધો પકડી લેવાનો ને એ રસ્તે આવે છે. ચલો આપણે ત્યાં જઈએ છીએ અને તમને બતાવીએ છીએ. જો અહીંયા આગળ બોર્ડ મારેલું છે રાજરાજેશ્વરી મેલડી માનું ધામ. અને અહીંયા સુરત, વડોદરા, ડાકોર, આણંદ એક્સપ્રેસ વે પણ અહીંયા જવાય. જો લો, ત્યાંથી થોડાક આગળ આવશો ને એટલે તમને અહીંયા ગાડી એક ધજા જોવા મળશે. અહીંયા લખેલું જ છે મરીડા, 2 કિલોમીટર છે આ રોડથી. તો આ રોડથી તમારે અંદર વળી જવાનું રહેશે. એટલે ઘણા લોકોને એડ્રેસની બહુ તકલીફ રહેશે, તો આપણે એડ્રેસ પૂરેપૂરું બતાવી દીધું. અહીંયા જો, અહીંયા લોકો દર રવિવારે તો આવે જ છે, પણ દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. જોઈ લો, બાઇક લઈને આવે, ગાડી લઈને આવે. આ જો, જય મા મેલડીમાં. મા મેલડીમાં બધાની મનોકામના પૂરી કરે છે ભાઈ. તો આપણે બી એક માનતા પૂરી કરવા માટે આવ્યા છે. જો, અને ચલો તમને બતાવીએ છીએ એમની વિશેષતા શું છે. એની વિશેષતા એ છે કે લોકો અહીંયા આગળ કચરા પોતા કરવાની માનતા રાખે છે. એનો ઇતિહાસ તો બહુ લાંબો છે, પણ કચરા પોતા કરવાની માનતા રાખે છે. તો અહીંયા આગળ તમને ઘણા લોકો કચરા પોતા કરવા જોવા મળશે. જોઈ લો, આ એક્સપ્રેસ હાઈવે છે. પેલા રોડ નાનો હતો, અત્યારે સારો એવો મોટો કરી દીધો છે. એટલે કોઈ પણ વ્હીકલ અહીંયા આવી જશે, બસ હોય, ગાડી હોય, રિક્ષા હોય કે ગમે તે હોય, ગમે તે વસ્તુ અહીંયા આવી જાય. જો, માતાજીને ચડાવવા માટે તમને અહીંયા આગળ હાર છે, ચુંદડી છે, નારિયેલ છે, બીજો પ્રસાદ પણ તમને મળી જવાનો છે, તો એ પણ તમે લઈ જઈ શકો છો. રવિવારે અહીંયા આગળ ઘણી પબ્લિક આવે છે અને આડા દિવસે પણ અહીંયા આગળ પબ્લિક હોય છે જ. અને આપણે આવી ગયું છે આ મરીડા ગામ. તો અહીંયા આગળ તમને ખ્યાલ હશે કે ઘણા ઘણા મૂવીના પિક્ચરો પણ અવારનવાર અહીંયા શૂટિંગ થતા રહે છે. અત્યારે તો ઘણું વિશાળ મંદિર બનાવી દીધું છે. જોઈ લો, પાર્કિંગ બી અંદર છે મંદિરની અંદર, તો એ બી તમને બતાવીએ છીએ કે પાર્કિંગ તો વિનામૂલ્યે અંદર થઈ જશે તમને. જોઈ લો, આવી ગયું છે આ મેન ગેટ છે. આ પ્રસાદ બી લઈ શકો છો, જય માળી પ્રસાદ સેન્ટર. જોઈ લો, અહીંયા આગળ વિશાળ પાર્કિંગ એરિયા છે. તો તમે આ ઘણા મૂવીના શૂટિંગ થયેલા છે, તો તમને ખબર હોય કે કયા કયા મૂવીના શૂટિંગ થયેલા છે, તો એ બી કોમેન્ટ કરજો.
ચલો, આ જો આપણે મંદિરની એક્ઝેક્ટ સામે પાર્કિંગ કરીએ છીએ ગાડી, અને અહીંયા જોઈ લો, તમને દૂરથી દેખાતા હશે. તો અહીંયા છે ને લોકો દૂર દૂરથી કચરા પોતા કરવાની માનતા રાખે છે, એક અનોખી માનતા હોય છે. અને જે પણ વ્યક્તિ આ માનતા રાખે છે ને એને આજ સુધી કોઈ પણ વ્યક્તિ એવો બન્યો નથી કે જેને મનોકામના પૂરી ના થઈ હોય, એનું કામ થયું ના હોય. બધી જ મનોકામના પૂરી થાય છે. જેમ કે સંતાન પ્રાપ્તિનું દુઃખ હોય એ પણ દૂર થાય છે, એ પણ ઘણા લોકોને અહીંયા આવ્યા પછી થયેલા છે. અને મા મેલડી અહીંયા હાજરા હજુર છે. અહીંયા આગળ છે ને પોતા કરે છે, જો સૌ સૌ મનોકામના લઈને આવે છે કચરા પોતા કરવાની. તો આ મંદિર છે રાજરાજેશ્વરી મા મેલડી માનું મંદિર, જે બહુ ફેમસ છે આખા ગુજરાતમાં. તો અહીંયા હવન પણ થાય છે, તો એ જે લોકો હવન કરવાની બાધા રાખે તો એ પણ અહીંયા આગળ રાખી શકાય છે. અને અહીંયા આગળ પ્રસાદ કેન્દ્ર પણ છે, ત્યાંથી તમે પ્રસાદ લઈ શકો છો. જોઈ લો, રાજરાજેશ્વરી મા મેલડી હાજરા હજુર છે અહીંયા. જો અહીંયા છે ને તમને વિના મૂલ્યે તમને પ્રસાદી પણ મળે છે, કઢી ખીચડી છે અને શાક પણ હોય છે, કે અલગ અલગ હોય છે બધી વસ્તુ અહીંયા તમને જમવામાં એ પણ તમને મળી જવાનું છે. તો ત્યાં પાછળની સાઈડ ચાલુ હોય છે અહીંયા આગળ. ચલો આપણે ત્યાં જઈને તમને બતાવીએ છીએ. અહીંયા તમને પ્રસાદ મળી જવાનો છે ને, જય માડી લખેલું છે, જોવા મળે છે, જોઈ લો તમે. હા હા હા. અહીંયા જે મૂર્તિ બેસાડેલી છે ને એ રાજસ્થાનના જયપુરમાંથી લઈને આવ્યા છે અને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી શ્રી રાજભા માડીએ. બાકી ઇતિહાસ તો ઘણો બધો લાંબો છે. જે કોઈ લોકો અહીંયા રેગ્યુલર આવતા હશે ને આ ગામના હશે ને એ લોકોને ખબર જ હશે. બાકી અહીંયા ભક્તો માટે જોઈ લો, ગાદી પણ પાછળ રહેલી છે પાણી નાખીને, જેથી કરીને ભક્તોને કોઈ જાતની તકલીફ પડે નહીં. બાકી અહીંયા આવશો એટલે તમને કચરા પોતા કરતા ઘણા બધા લોકો, માણસો છે, ભાઈઓ છે, બહેનો છે, બધા જ જોવા મળશે. જે પણ લોકોએ કચરા પોતા કરવાની બાધા રાખી હોય તેઓએ બાધા પૂરી કરવા માટે અહીંયા આવીને કચરા પોતા કરતા હોય છે. જોઈ લો, આ એક દુનિયાનું પહેલું એવું મંદિર હશે કે જે લોકો કચરા પોતા કરવાની અહીંયા અનોખી માનતા રાખે છે. તો ચલો, તો હવે તમને મા મેલડીના દર્શન કરાવીએ છીએ, જે અહીંયા હાજરા હજુર છે.
હા.
જો અહીંયા છે ને બધા કચરા પોતાના વસ્તુઓ બધી પડેલી છે, ત્યાંથી ભરીને પાણી લાવવાનું ને ત્યાંથી લોકો લઈને મૂકી જાય છે. જો આ માસી અહીંયા ચાલુ ચાલુ કરવાનું, પેલી બાજુના માસી બી કરે છે. જો અહીં જો લો, અહીંયા લોકો છે ને મંદિર, અમે લોકો બાધા રાખી હતી કચરા પોતું કરવાની, તો એ પણ થઈ રહી છે અહીંયા. જો આખું મંદિર કરવું હોય તો પણ જે પણ વ્યક્તિએ કચરા પોતા કરવાની બાધા રાખી હોય ને, તો એ વ્યક્તિની દરેક મનોકામના પૂરી થાય છે અને લોકો દૂર દૂરથી અહીંયા કચરા પોતા કરવાની એક અનોખી માનતા લઈને આવે છે અને મા મેલડી એમની બધી જ મનોકામના પૂર્ણ કરે છે. ચાહે ગમે તેવું દુઃખ હોય, માણસ હારેલો આવે ને તો હસતા ખેલતા અહીંયાથી ઘરે જાય છે અને મા મેલડી બધાની દરેક મનોકામના પૂર્ણ કરે છે. બાકી તમે આ મંદિરે આવ્યો છો કે નહીં કોમેન્ટ કરજો અને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બરમાં, તમારા દોસ્તોને, બધા જ લોકોને આ વિડીયો શેર કરી દેજો. અહીંયા તમને વિનામૂલ્યે કઢી ખીચડીનો પ્રસાદ પણ મળે છે. પર પ્રસાદ જોઈએ એટલો જ લેવાનો, બગાડ કરવો નહીં. બાકી થાળી જાતે ધોઈને મૂકવાની. તમે ક્યારે આવવાનો છો કોમેન્ટ કરજો. જય મેલડીમાં.